Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું ગોથલીનો મુખવાસ. તો કઈ રીતે બાફવી, કેમ ભાંગવી, આખી કેમ કાઢવી તે પણ હું તમને બધું આગળ બતાવું. આજે આપણે ગોથલીનો મુખવાસ બનાવીશું. સૌપ્રથમ આપણે ગોથલી ભાંગી લેવાની છે આ રીતે. તો ગોથલી આપણે ગમે તે હોય પણ એને આપણે પાછળના ભાગેથી તમે સેજ જેવું મારો ને તો સરસ રીતે આપણે ગોટલી ઓલી થઈ જાય છે. હવે આ ગોટલીમાં એવું હોય કે તૂટી જાય છે, ઘણાથી ભૂકો થઈ જાય છે. તો હવે ગોટલીને કઈ રીતે આપણે આખી કાઢવી તે હું તમને કહું. તો આપણે એક આ પકડ લીધું છે. પકડ લઈને આપણે આ રીતે ગોટલીને આવી રીતે છાલને મરડી લેવાની છે એક સાણચીથી. જો આ રીતે આમ તમે ગોથલી કાઢશો તો આખી આખી તમારી ગોટલી બધી નીકળશે. ગોથલી ભાંગવાનો પ્રોબ્લેમ બહુ થતો હોય છે, કારણ કે આખી ગોથલી નીકળે નહીં ને આપણે અડધી ગોથલી હોય તો છીણવાની મજા ના આવે. તો આ રીતે આપણી સરસ ગોથલી આખી નીકળી ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો. જો આ રીતે આપણી ગોથલી આખી નીકળી ગઈ છે. આપણે એક બાઉલમાં લઈ લેશું એને. હવે બધી ગોથલી આપણે આ રીતે ભાંગી લેવાની છે. સેજ સેજ આપણે જે પાછળનો ભાગ હોય ને સાંચ ઉપર જ મારવાનું, એટલે થોડું ખુલ્લું પડી જાય આપણે સાણચીએથી એને પકડથી લઈ અને ખોલી છાલ ઊંચી કરી દેવાની. તો જો આ રીતે આપણે બધી ગોથલી પહેલાં સૌપ્રથમ ભાંગી લેશું. હાથમાં લાગે ને એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે આ રીતે બધી ભાંગી લેશું. તો તમને હજી એક પણ હું બતાવી દઉં છું કે આ ભાગ જે છે એને આ રીતે આપણે ખોલી લેવાનો છે. હવે આ સાણચી છે એની મદદથી આપણે આમ આવી રીતે આપણે કાઢી લેવાનું છે. આ રીતે આમ લેતું જવાનું, એટલે એક બાજુથી છાલ એની આખી નીકળી જશે. જો, તો હવે આપણે આ રીતે એને કાઢી લઈશું. તો જુઓ તમે, આખી નીકળી ગઈ ને ગોથલી. તો આ ગોથલી આપણી બગડેલી નીકળી છે, તો આપણે એને ફેંકી દઈશું. આને કામમાં નથી લેવાની, કારણ કે બગડેલી હોય તો આપણે મુખવાસ સારો ન બને, એટલે આપણે એને ફેંકી દેવાની છે.
તો આ રીતે બધી ગોથલી આપણે બધી ગોથલી સરસ રીતે ભંગાઈ ગઈ છે અને આપણે આખી જ ગોથલી કાઢી છે. ધીરે ધીરે ધ્યાન રાખવાનું એટલે સરસ આ આખી આપણી ગોથલી નીકળી જાય. એટલે આપણે છીણવામાં પણ આપણે ઇઝી રહે અને બાફવામાં પણ, કારણ કે ઓલા કટકા થઈ જાય તો આપણી ગોથલી સરખી છીણાતી નથી. એટલે અને મારી પાસે ત્રીસથી પાંત્રીસ ગોથલી હતી, એમાં મેં પંદર જેવી રાખી અને પંદર જેવી મેં ભાંગી છે અત્યારે. કારણ કે આને તમે જો થોડી થોડી બનાવો ને આપણે છીણાની તો બહુ સરસ થાય, કારણ કે હાવ એકદમ પતલી આપણે સેવ જેવી બનાવવાની છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓછ થોડી થોડી બનાવો તેમ સરસ થશે. એકારે તમે કરવા જાઓ તો તમને પણ કંટાળો આવશે. અને આને હવે આપણે કુકરમાં લઈ લેશું અને એક વિસલ વગાડી દેશું. આમાં બે કે ત્રણ વિસલ વગાડવાની નથી થતી, કારણ કે એક વિસલમાં તો ઇનફ છે. એક વિસલ વગાડી અને આપણે એને સૂકવી દેશું. પછી આગળની પ્રોસેસ આપણે એ આપણે ગોથલી એક કુકર લીધું છે નાનકડું. હવે આપણે એમાં ગોથલી લઈ લેશું. તો બધી ગોથલી લઈ અને આપણે એને બાફવા મૂકી દઈશું. આમાં મીઠું કે કશું નાખવાની જરૂર નથી અત્યારે, કારણ કે આપણે શેકી લેશું ને પછી આપણે એમાં ઉમેરીશું મસાલા. તો આપણે અડધો ગ્લાસ, એક ગ્લાસ પાણી લીધું હતું, એમાંથી પોણો ગ્લાસ મેં પાણી લીધું છે. હવે આમાં એક જ વિસલ વગાડવાની છે. એક વિસલ વગાડી અને પછી આપણે એને આવી રીતે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તો આપણી ગોથલી બફાઈ ગઈ છે સરસ રીતે. જો આ ઉપરના પડ પણ ઉખડી જાય છે. તો હવે આને પાણી બધું નિતારી લઈશું. તો મેં અહીંયા એક પ્લાસ્ટિકની જારીવાળો ટોપલો લીધો છે, આપણે એમાં પાણી નિતારી લઈશું. હવે પાણી નીતરી જાય પછી આપણે એને સૂકવી દઈશું. હવે અહીંયા મેં એક કાપડ લીધું છે, આપણે કોટનનું કાપડ લેવાનું છે. તો એ કાપડમાં આપણે બધી ગોથલીને સૂકવી દઈશું. હવે આને ઓછામાં ઓછી ત્રણથી ચાર કલાક આપણે સુકાવા દેવાની છે, કારણ કે આ જે આ પાણી છે એકદમ સુકાઈ જાય તો આપણો મુખવાસ સરસ બને છે. પાણીવાળો મુખવાસ આપણે જો છીણીએ તો ગોથલી ચીકણી થઈ જાય અને આપણા હાથમાંથી લપસી જાય છે. તો વ્યવસ્થિત જો આપણે મુખવાસ કરવો હોય એકદમ સરસ સેવ જેવો, તો આપણે એને થોડીક વેટ કરવી પડે. તો આ રીતે જો બધા આપણા પાંદડા પણ ઉપરથી નીકળી ગયા છે. તો આને આપણે બે કલાક ત્રણ કલાક સુકાવા દેશું, પછી આપણે એને છીણીશું. અમે બધામાંથી છાલ ઉખેડી લીધી છે અને આને આપણે સૂકવી દઈશું. તમે જોવો છો આ છાલ બધી આપણે ઉખડી ગઈ છે. હવે આને બે કલાક આપણે એકદમ સુકાવા દઈશું. પાણી સુકાઈ જાય પછી આપણે એને છીણીશું.
તો અહીંયા આપણી ગોથલી સરસ એવી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એમાં સેજ પણ પાણી નથી અને એકદમ કોરી આપણી ગોથલી થઈ ગઈ છે. તો હવે મેં આ ટોપલી લીધી છે, એમાં આપણે લઈ લેશું. બધી ગોથલી આપણે એમાં ભરી લેશું અને એક એક કરી અને ખમણી લેશું. તો હવે અહીંયા એક મેં આ ડીશ લીધી છે અને આપણે રેગ્યુલર જે આદુ ખમણવાની ખમણી આવે છે એ ખમણીથી આપણે આજે બનાવીશું. તો આ ખમણીને આપણે અહીંયા રાખી દઈશું અને આપણે ગોથલી એક ઉપરથી છાલા હોય તો ઉખેડી લેવાની અને ના હોય તો ઉપર નીકળી જ જાય છે એ તો. તો આપણે આ રીતે આ ગોથલીને ખમણી લેશું. જો આ રીતે બધી આદુ જેમ ખમણીએ એ રીતે આપણે ખમણી લેશું તો આપણો મુખવાસ એવો સરસ સેવ જેવો થાય છે. તો તમે જોઈ શકો છો અને ઇઝીલી ખમણાઈ જાય છે. જુઓ, તમે જુઓ છો ને, જો આ રીતે આપણો સરસ રીતે ઝીણી ઝીણી સરસ મજાની એવી આમ સળીઓ થશે. તો હવે આપણે મેં અહીંયા એક આ ચોકી લીધી છે, તો આપણે ચોકીમાં આવી રીતે મૂકતા જઈશું. તો આ રીતે આપણે બધી ખમણી લેશું અને આને આપણે સેજ પણ આમથી આમ કરવાની નથી, કારણ ખમણા જાય એટલે સીધી આમાં નાખી દેવાની છે અને આપણે મૂકવાની છે તાપે. આને તાપે મૂકશું એટલે સરસ રીતે ખમણાઈ જાય પછી બધી આપણી છૂટી પડી જશે. જે આ રીતે છૂટી બધી ગોથલી થઈ જશે અને સરસ સેવ જેવી આપણી ખમણીથી જે પાડી છે એ સેવ જેવી સરસ મજાની આપણી ગોથલીનો મુખવાસ તૈયાર થશે. તો એને આપણે અહીં રાખીશું અને બધી આ રીતે આપણે ખમણી લેશું. હા, આખી ગોથલી આપણે ખમણવાની નથી, જે આપણે આમાં આમાં રાખીએ એટલે અડધી ગોથલી ખમણી અને આપણું જે આ સુરણ છે એ ચૂરણ પાછું આમાં લઈ લેવાનું છે, નહીંતર કેવું કે આમ દબાઈ જાય તો ગોથલી પીંડો થઈ જાય એટલા માટે. તો અહીંયા આપણે આવી રીતે રાખીશું. તો તમે જોઈ શકો છો આ છૂટી છૂટી સરસ મજાની આપણી મુખવાસ રેડી થશે. તો આવી રીતે પોલી પોલી આપણે રાખવાની છે, બહુ આમ દબાવીને નથી, અડધી ખમણાય તો અડધી ખમણી નાખવાની. તો એ રીતે ખમણી અને આપણે બધી ગોથલીને એવી રીતે ફોરા ફોરા હાથે ખમણશું.
છો આપણે બધી ગોથલી ખમણી લીધી છે અને આ રીતે મેં એક ચોકી છે એમાં મેં લઈ લીધી છે. હવે આ જ સ્થિતિમાં આપણે તડકે મૂકવાની છે. તો આ સુકાઈ જાય ત્યાં સુધી એને હલાવવાની નથી. જો તમે આમથી આમ હલાવશો હાથે કે કોઈ પણ વસ્તુ વડે તો આ પીંડો થઈ જાય છે, કારણ કે લીલી હોય એટલા એટલે. તો આને આપણે સુકવવાની છે. સુકાઈ જાય પછી સરસ રીતે આપણી છૂટી પડી જશે. તો ચાલો હવે આપણે એને તડકે રાખી દઈશું. નજીકથી પણ હું બતાવી દઉં છું કે સરસ રીતે આપણી ગોથલી ખમણાઈ ગઈ છે. હવે આને સુકાઈ જાય પછી છૂટી પડશે. તો કેવો લાગ્યો તમને મારો વિડીયો અને આ તમને મેથડ કેવી લાગી તે મને જરૂરથી કોમેન્ટમાં લખજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી કોમેન્ટ કરજો અને અવનવા વિડીયો પણ આપણે મૂકતા રહીશું. અને આ આખું વરસ સ્ટોર પણ કરી શકાય છે, આ બગડતી નથી. અને હવે આ સુકાઈ જાય પછી તમને હું કહીશ કે આપણે ઘીમાં શેકવી કે તેલમાં શેકવી, એમાં સારી રહે છે. સ્ટોર આખું વરસ, હું આખું વરસ સાચવું છું, એક ગોથલું પણ જવા નથી દેતી, કારણ કે અમારા ઘરમાં મુખવાસ અમને બહુ જ બધાને ભાવે. અને આની સાથે આપણે તલ પણ થોડાક લઈશું એટલે બહુ સરસ આનો ટેસ્ટ પણ આવશે. તો ચાલો આને આપણે તડકે મૂકી દઈએ. અહીંયા તાપ પણ સરસ આવે છે, તો અહીંયા મેં રાખી દીધી છે. તો હવે સુકાઈ જાય પછી તમને હું અહીંયા આપણી ગોથલી સરસ રીતે સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે આને ભાંગીશું તો સરસ છૂટી પડી જશે. જુઓ તમે, તમને નજીકથી પણ હું બતાવી દઉં છું. તો આપણી ગોઠલી બધી સરસ રીતે સુકાઈ ગઈ છે અને છૂટી પણ એવી સરસ પડી ગઈ છે કે કોઈ એમાં ગાંઠો કે કાંઈ રહેતું નથી. જુઓ તમે, સેવ જેવી સરસ એવી ને એવી આપણી ગોઠલી છૂટી પડી જાય છે. તો આ રીતે બધે આપણે આમ ભાંગી લેશું. આ રીતે ભાંગી લેશું એટલે સરસ રીતે આમ કોરો ફોરો ભાર દેશો ને તોય તમારે છૂટી પડી જશે સરસ મજાની. જુઓ છે ને, જો તમે જોઈ શકો છો, જો બધી આપણી છૂટી સરસ પડી ગઈ અને આખી એવી ને એવી સેવ જેવી છે ગોઠલી. તો હવે આપણે એક પેન લઈશું અને શેકી લઈશું. તો મેં તમને કહ્યું હતું કે આપણે તેલ લેશું કે ઘી લેશું, પણ ઘીમાં પણ શેકાય, પણ આપણું આખું વર્ષ જો સ્ટોર કરવાની હોય ને તો આપણે તેલ લેવાનું છે. તો આ એક મેં કઢાઈ લીધું છે અને ગેસ એ એકદમ ધીરો રાખવાનો છે, એકદમ ધીમી આંચ રાખવાની છે. બહુ આમાં જલ્દબાજી નથી કરવાની, કારણ કે આપણે ગોથલીની અંદર બળી જાય અને સરસ રીતે શેકાય. તો હવે મેં સનફ્લાવર તેલ જે અમે ખાઈએ છીએ ઘરમાં, ફ્લેવર વગરનું તેલ આમાં લેવાનું છે. તો હું અહીંયા અડધું પાવરું તેલ લઈશ, વધારે બહુ તેલની જરૂર નથી.
હવે જે આ ગોઠલી છે તે આપણે આમાં અંદર લઈ લેશું અને ધીરે ગેસે એને શેકાવા દેશું. સેજ સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તો બધી ગોટલી આપણે લઈ લેશું. જેમ જેમ શેકાશે એમ જો આ થોડી થોડી આપણે ભેગી છે તે પણ જુદી પડી જશે. તો હવે આ ગોથલી બધી આપણે આમાં લઈ લેશું પેનમાં અને હલાવીશું. તો આ રીતે આપણે એને ધીરે ધીરે હલાવીશું અને શેકાતી જાય એમ આપણે એક એક મિનિટે આને આ હલાવવાની છે, એટલે ફેરવી લેવાની છે. એટલે આપણી મુખવાસ એ સરસ ક્રિસ્પી એવો તૈયાર થશે. તો આ રીતે આપણે બધી શેકી લેશું. જો આપણા તલ પણ સરસ રીતે શેકાય છે અને ફૂટે છે સરસ એવા. અને હલાવવામાં બહુ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે નહીંતર આ તલ આપણા બળી જાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા તલ પણ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે એક બાઉલમાં લઈ લેશું તલને. તો હવે જે ટુકડા મારે વધ્યા હતા તે ટુકડા બે પીસ વધ્યા હોય કે છીણતા આપણે, તો આ વધેલા છે, તો આપણે એને શેકી લઈશું. અને મેં ઝીણી ઝીણી ચિપ્સ કરી નાખી હતી આવી રીતે, એટલે છોકરા ખાઈ શકે. તો આપણે એને પણ શેકી લઈશું. સેજ તેલ મૂકી અને ધીરા ગેસે એકદમ શેકી લઈશું. તો એ શેકાઈ જાય ત્યાં સુધીમાં આપણે મુખવાસ છે એ ભેળવી લેશું. તો આ તલ મેં શેકાઈ ગયા છે અને એક બાઉલમાં લઈ લીધા છે. હવે જે આપણી ગોથલી છે તે પણ આપણે લઈ લેશું. હવે તલમાં તો આપણે મીઠું નાખેલું જ છે, તો થોડું આપણે મીઠું લઈ લેશું, ગોથલી જેટલું જ. તો થોડું લેવાનું છે, બહુ નહીં. પાંચ ચમચી મેં મીઠું લઈ લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું. ગોથલી અને તલ બે મિક્સ તમે કરશો અને આખું વર્ષ તમે સ્ટોર કરશો તો પણ આમાં કંઈ નથી વાસ આવતી કે નથી બગડતો કે નથી અને કાંઈ પણ એવો ને એવો સરસ આપણો મુખવાસ રહે છે. અને હું તો એક વર્ષ આખું સાચું મુખવાસ બનાવીને આ દિવાળીથી ઓલી દિવાળી સુધી પણ મારો મુખવાસ સ્ટોર કરેલો હોય છે. તો આ રીતે તમે બનાવશો તો આખું વર્ષ તમા અને હવા કન્ટેનર હોય બહેણી એમાં ભરવાનું છે, એટલે તમારે કાંઈ હવાય નહીં. હું તો શીશામાં ભરી દઉં છું, જે આપણે થમ્સઅપના શીશા આવે ને એ શીશામાં ભરી દેવાનું, એટલે એમાં હવા ન જાય, એટલે બગડે નહીં. તો તમે જુઓ છો, સરસ મજાનો આપણો મુખવાસ તૈયાર છે.
તો મિત્રો, તૈયાર છે આપણો મુખવાસ, સરસ મજાનો એવો અને ટેસ્ટી પણ એવો અને બધા નાના મોટા સૌને ભાવે એવો છે. મુખવાસ એવો સરસ બને છે, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને એમાં તલ તો જરૂર તમે ઉમેરજો. તલથી આપણો મુખવાસ બહુ સરસ ટેસ્ટી બને છે. તો આ રીતે મેં જો આ બરણીમાં પણ મેં એક ભરેલો છે અને આ શીશામાં પણ હું ભરી દઉં છું. તો થોડા થોડી થોડી થોડા જે ગોતલા હોય તો આપણે પંદર વીસ કે પચીસ જેવા ગોતલા ભેરા થાય એટલે હું આ રીતે મુખવાસ બનાવી અને શેકી અને આ શીશામાં ભરી દઉં છું અને આખું વરસ આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો કાંઈ બગડતો નથી અને આખું વરસ આવો ને આવો રહે છે. તો તમે જોઈ શકો છો. તો સરસ એવો તમે પણ બનાવજો મુખવાસ. અને મારા વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, એટલે મારા અવનવા વિડીયો તમારા સુધી તમને મળી રહે. અને મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.